જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણ રાશિના લોકોના તમામ પ્રકારના દુઃખ, દર્દ અને કચરો દૂર થશે. મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. હોળી 14 માર્ચે છે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનો સૂતક 9 કલાક પહેલાં શરૂ થઈ જાય છે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી બધી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે, જ્યારે સૂતક ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં પણ લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે. શુભ ચંદ્રગ્રહણની રહોના તહેવાર હોળીના ખલેલ પહોંચશે કે સૂતક લાગુ પડે તો હોળી દહન કરવું જોઈએ? શું ગ્રહણ દરમિયાન લોકો રંગોથી હોળી રમી શકશે? મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું અને તે પણ જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ. અને મિત્રો, ખાસ ચંદ્રગ્રહણ વખતે તે કઈ વસ્તુ છે જે ઉપાય છે જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે. જુઓ, એક વાતનું ધ્યાન રાખો, જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, પરંતુ તમારું દુર્ભાગ્ય તમારા પર આવી જાય છે અને તમે એ જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેક મિત્રો વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમે ચંદ્રદેવતાના સીધા આશીર્વાદ મળે છે, તમને ભગવાનના આશીર્વાદ મળે છે. અને તમારી જાણકારી માટે આ ચંદ્રગ્રહણ એ શુક્રવારના દિવસે થવાનું છે અને આ દિવસ ભગવાન શિવ અને ચંદ્રદેવને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે. તેમજ મિત્રો, એટલું જ નહીં, તમને ભોલેનાથના આશીર્વાદ મળશે, જેના તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓનો પણ અંત સમાપ્ત થઈ જાય છે અને તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવજી અને મિત્રો ભોલેનાથના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા માટે બની રહે, તમારો ભાગ્ય તમારી સાથે રહે, આશીર્વાદ અને ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો તરત જ પૂર્ણ શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખી દેજો. મિત્રો, 14 માર્ચના રોજ પડતો ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક સમયગાળો કેટલો હશે. પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જો ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે. આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિ ચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે. તેની સંપૂર્ણ અને સટીક જાણકારીને જાણવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનો પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા માટે જઈ રહ્યું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ બનવા માટે જઈ રહ્યા છે. એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, સૂર્યગ્રહણની પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે. પરંતુ જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે આ વખતે સૂર્યગ્રહણ પછી 12માંથી 3 એવી ભાગ્યશાળી રાશિઓ છે જે પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો જોશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે. જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે, તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. ધૂળેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે. મિત્રો, 14 માર્ચ 2025ના રોજ ચંદ્રગ્રહણ સવારે 9:27 શરૂ થશે. બપોરે 3:30 પૂરું થશે, જેનો કુલ સમયગાળો છે કલાક અને 33 મિનિટનો. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિકા મહાસાગર, યુરોપ, એશિયાના ભાગો અને દક્ષિણ ઉત્તરમાં દેખાશે. પરંતુ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ ગ્રહણ દેખાશે નહીં, તેથી અહીં સૂતક સમયગાળાની માન્યતા પણ લાગુ નહીં થાય. પરંતુ આ ચંદ્રગ્રહણ પછી 12માંથી કેટલીક રાશિઓને તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલાં જ શરૂ થઈ જાય છે. હવે તમારે આ સમયગાળા દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે, જે તમારે આ ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો મિત્રો ખરાબ નસીબ તમારી પાછળ આવશે. જેમ કે ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ન તો ભોજન રાંધવામાં આવે છે. બીજું, ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો જોઈએ અને મિત્રો ખાસ કાળજી પણ લેવી જોઈએ. હવે અમે તમને જણાવીશું કે કઈ 3 ભાગ્યશાળી રાશિ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની સાથે જ તેનું સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં.
પરંતુ ચંદ્રગ્રહણનો બધી જ 12 રાશિ પર પ્રભાવ ચોક્કસ પડશે અને ભોલેનાથ આ 3 રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ 3 રાશિના જ લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, હોળી પછી આ 3 રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. 14 માર્ચ 2025ના દિવસે ચંદ્રગ્રહણ થશે, જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણના કારણે કેટલીક રાશિઓને આર્થિક લાભ અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે છે. નીચે કેટલીક એવી રાશિઓની યાદી આપવામાં આવી છે જેમણે આ સમયગાળામાં ધન લાભની અપેક્ષા રાખી શકાય છે. નંબર 1, તુલા રાશિ. શનિની કૃપા તુલા રાશિના જાતકો પર રહેશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને મિત્રો, કરિયરમાં પ્રગતિ થશે, કમાણીમાં વધારો થશે અને ઉચ્ચ પદ પ્રાપ્તિની શક્યતાઓ પણ રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શનિ શુભ ફળ આપશે. પરિવારમાં પ્રગતિ, પૈસા કમાવવાની નવી તકો અને જીવનસાથી તરફથી સહયોગ મળવાની શક્યતા રહેશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના દસમા ભાવમાં સરસ રાજયોગ રચાય છે, જેના કારણે આ રાશિના લોકોને શુભ ફળ મળશે. લાંબા ગાળામાં યુવાનોને પ્રગતિની નવી તકો મળશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. કૃપા કરીને નોંધો કે આ માહિતી જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે અને વ્યક્તિગત પરિસ્થિતિ અનુસાર પરિણામો બદલાઈ શકે છે. વ્યક્તિગત જ્યોતિષ દર્શન માર્ગદર્શન માટે નિષ્ણાંત જ્યોતિષીનો સંપર્ક કરવો સલાહનીય છે. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.